નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો મેઘરાજાની તોફાની બેટિંગ શરૂ થઈ ચૂકી છે. મિત્રો, ગુજરાતનું હવામાન અત્યારે પલટ્યું છે અને કહી શકાય કે બગડ્યું પણ છે. ત્યારે મિત્રો, ભારે ગરમી વચ્ચે અત્યારે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અત્યારે મેઘરાજા બેટિંગ કરી રહ્યા છે. અગાઉ પણ મિત્રો હવામાન નિષ્ણાંતો દ્વારા અલગ અલગ પ્રકારની આગાહીઓ કરવામાં આવતી હતી, જે આગાહીઓ મુજબ મિત્રો એકથી લઈને પાંચ માર્ચ સુધી ગુજરાતમાં કમોસમી વરસાદ આવશે તેવું કહેવામાં આવ્યું હતું અને મિત્રો તેવું જ બન્યું છે. ગુજરાતના વિવિધ વિસ્તારો જેવા કે બનાસકાંઠા, દ્વારકા, મોરબી લાગુ વિસ્તારો અને તમામ ઉત્તર ગુજરાતના વિસ્તારો, ડાંગ વગેરે જેવા વિસ્તારોમાં અત્યારે મિત્રો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને આજે આખો દિવસ વરસાદ જોવા મળ્યો છે. અને અત્યારે જ મિત્રો હજુ હમણાં જ હજુ અમદાવાદની અંદર કરા સાથે વરસાદ શરૂ થયો છે. જ્યાં મિત્રો અમદાવાદ વિસ્તારની અંદર વરસાદની સાથે સાથે કરાઓ પણ જોવા મળ્યા છે અને હજુ મિત્રો કહેવામાં આવ્યું છે કે ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ શકે છે. મિત્રો, ગુજરાતીઓને અત્યારે સાવધાન રહેવાનું કહેવામાં આવ્યું છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા આજે પણ ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહીઓ કરાઈ છે. મિત્રો, આ દરેક વસ્તુ જે થઈ રહી છે તે અફઘાનિસ્તાન અને આસપાસના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાને કારણે થઈ રહી છે. ગુજરાતમાં માવઠાઓ અત્યારે એટલે જ પડી રહ્યા છે અને આગામી કેટલાક કલાકો દરમિયાન પણ મિત્રો ગુજરાતના વિવિધ ભાગોમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે મિત્રો ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ સાથે જ વડોદરા, અમદાવાદ, છોટાઉદેપુર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ અને કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેમાંથી મિત્રો વિવિધ વિસ્તારોમાં વરસાદ પણ આવ્યો છે. અને હજુ મિત્રો માર્ચ મહિનામાં ગરમીની શરૂઆત થવાને બદલે માવઠાની શક્યતાનું કારણ જણાવતા હવામાન વિભાગના યાદવે કહ્યું અને હવામાન નિષ્ણાંતના જે મિત્રો મુખ્ય છે રામાશ્રય યાદવ, તેમણે જણાવ્યું કે અત્યારે અફઘાનિસ્તાન પાસે આસપાસના વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની રહ્યું છે, તેને કારણે મિત્રો અત્યારે ગુજરાતના વિવિધ ભાગોમાં કમોસમી માવઠાઓ અને વરસાદો પડી રહ્યા છે. અને હજુ મિત્રો પાંચ તારીખ સુધી ગુજરાતમાં માવઠાઓ શરૂ રહેશે અને બાકીના વિસ્તારોમાં પણ હજુ માવઠાઓ પડવાની પૂરેપૂરી આગાહી વ્યક્ત કરી છે. અને મિત્રો ખેડૂતોએ આ મુદ્દે સાવધાન થઈ જવું જોઈએ, કારણ કે જો તેના ઊભા પાક માવઠું આવશે તો ઊભા પાકને ભારે નુકસાન થઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના મુખ્ય સમાચાર વિશે વાત કરીએ તો ગામડાઓને મોટી ભેટ. મિત્રો, ગામડાઓમાં રોડના વિકાસ અને રસ્તાઓના સમારકામ, ગટરો વગેરે જેવા કાર્યો માટે મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પંદરસો ને ત્રણ કરોડ રૂપિયાની રકમ ફાળવવામાં આવી છે.
ગ્રામ્ય માર્ગોની સુધારણા અને મિત્રો સુદૃઢીકરણ માટે પંદરસો ત્રેસઠ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે અને હયાત નાળા, કોઝવે, પુલોના પુનઃ બાંધકામ વગેરે માટે મિત્રો ચૌદસો ને અઠ્યાસી કરોડની મંજૂરી અપાઈ છે. આમ મિત્રો રસ્તાઓ અને રોડ જે મિત્રો તૂટી જતા હોય છે, ગટર વગેરે વસ્તુઓ મિત્રો જે રસ્તા પર તૂટી જતી હોય છે તેના સમારકામ માટે સરકારે પંદરસો ત્રેસઠ કરોડનું રૂપિયા બહાર પાડ્યા છે, જેને કરીને મિત્રો આ બધી વસ્તુ સારી કરી શકાય. તો મિત્રો ગામડાઓ માટે આ એક ખૂબ જ મોટા સમાચાર અને કામના સમાચાર ગણી શકાય. પછીના મુખ્ય સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત. મિત્રો કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે પ્રતિ મણ કપાસના ટેકાના ભાવની બે હજાર રૂપિયાની ભલામણ કરી દીધી છે. મગફળી જેવા કે રોકડિયા પાકોની અંદર સોળસો રૂપિયા ટેકાના ભાવની ભલામણ કરી છે. સાથે જ મિત્રો ડાંગરની અંદર પાંચસો સાઠ રૂપિયા, બાજરીમાં છસો ને સિત્તેર રૂપિયા, જુવારમાં અગિયારસો રૂપિયા અને મકાઈમાં નવસો રૂપિયા. એ રીતે મિત્રો કઠોળ પાકમાં પણ તુવેરની અંદર અઢારસો રૂપિયા, મગમાં નવસો રૂપિયા, અડદમાં અઢારસો ચાલીસ રૂપિયા અને તલની અંદર ત્રેવીસો રૂપિયા માગણી કરવામાં આવી છે. તો આ મિત્રો વિવિધ ભાગો જે છે તે મિત્રો ટેકાના ભાવે ખેડૂતો પાસેથી હવે ટૂંક જ સમયની અંદર મિત્રો ખરીદી કરવામાં આવી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો શું ગુજરાતમાં મફત વીજળી મળશે કે નહીં? મિત્રો ભારતના પાંચ રાજ્યોમાં મળે છે મફત વીજળી. દિલ્હીમાં બસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. ઝારખંડની અંદર એકસો પચીસ યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. રાજસ્થાનમાં પણ મિત્રો પાંચ લાખ પરિવારોને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી આપવામાં આવે છે. હિમાચલ પ્રદેશમાં પણ મિત્રો એકસો પચીસ તો પંજાબમાં પણ ત્રણસો યુનિટ મફત વીજળી પાવર આપવામાં આવે છે. તો મિત્રો ચૂંટણી નજીક આવતા ગુજરાતમાં પણ મફત વીજળી મળવી જોઈએ કે ના મળવી જોઈએ તે મિત્રો તમે કમેન્ટમાં લખીને જણાવી દેજો, કારણ કે ગુજરાતના કેટલાક લોકો એવી માંગણી કરી રહ્યા છે કે ભારતના પાંચ રાજ્યોની અંદર જો મફત વીજળી આપવામાં આવતી હોય તો ગુજરાતમાં પણ આપવામાં આવે અને ગુજરાતના લોકોને પણ આ ભેટ આપીને રાહત આપવામાં આવે. પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ટ્રેક્ટર ખરીદવા માટે સરકાર આપી રહી છે બે લાખ રૂપિયા સુધીની સહાય. મિત્રો ખેડૂતો માટે મિની ટ્રેક્ટર અને ટ્રોલી ખરીદવા માટે ગુજરાત સરકારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર નવી યોજના શરૂ કરી છે. બાગાયતી ખેતી કરતા ખેડૂતોને કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા તો વધુમાં વધુ બે લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. જેમાં મિત્રો મિની ટ્રેક્ટર ટ્રોલી સાથે સાથેનું લેવા માટે, એટલે કે મિત્રો મિની ટ્રેક્ટર અને ટ્રોલી બંને સાથે લેવા માટે ખર્ચના ચાલીસ ટકા કે વધુમાં વધુ બે લાખ રૂપિયા સરકાર તરફથી સહાય મળશે. ત્રણ વર્ષથી ઉપરના ઝીરો પોઈન્ટ પચાસ એકર વાવેતર ધરાવતા ખેડૂતોને આ સહાયનો લાભ મળવાપાત્ર રહેશે. સાથે જ મિત્રો છ વર્ષે એક વખત આ સહાય મળવાપાત્ર રહેશે. સહાય મેળવવા માટે મિત્રો તમે અરજી અરજીનું જે ફોર્મ છે તે આઈ ખેડૂત પરની વેબસાઇટ પર જઈને ભરી શકો છો. જે પણ ખેડૂત મિત્રોને બે લાખ રૂપિયા સુધીની સહાય ટ્રેક્ટર ખરીદવા માંગતા હોય તેવા દરેક ખેડૂત મિત્રો આ ફોર્મ ભરી શકે છે. જેવી તમારી અરજી પાસ થશે તો મિત્રો તમને આ સહાય મળી શકે છે.
ત્યારબાદના મુખ્ય સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પેટ્રોલના ભાવ ઘટવાના એંધાણો દેખાઈ રહ્યા છે. મિત્રો, પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની મીડિયામાં અટકળો ચાલી રહી છે, ત્યારે કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ તેની સાચી ઠેરવતા હકારાત્મક ટિપ્પણી આપી છે. મિત્રો, હરદીપસિંહ પુરી જેઓ પેટ્રોલિયમ મંત્રી છે તેમણે કહ્યું કે આ વર્ષના અંતિમ ક્વાર્ટરમાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓને નફો કરે તો દેશમાં ઈંધણના ભાવમાં ઘટાડો થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. વધુમાં મિત્રો તેમણે કહ્યું કે તેલ કંપનીઓ મજબૂત સ્થિતિમાં આવી ગઈ છે અને ટૂંક જ સમયમાં નફો કરતી થઈ જશે અને તેલ કંપની નફો કરતી થશે તેની સાથે સાથે મિત્રો પેટ્રોલ અને ડીઝલ જેવા ઈંધણના ભાવમાં ઘટાડો થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોનો પાક વીમો ખવાઈ ગયો. મિત્રો, ગઈકાલે કિસાન કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે છેલ્લા ચાર વર્ષમાં આઠ વીમા કંપનીઓએ ખેડૂતોના હકના પાંત્રીસથી ચાલીસ કરોડ રૂપિયા પડાવી લીધા છે અને વીમા કંપનીઓ ચાઉ કરી ગઈ છે. આજે મિત્રો વિધાનસભામાં સત્તાવાર ખુલાસો થયો છે કે છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાતમાં વડાપ્રધાનની ખેડૂતો માટેની મહત્વની યોજના પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ હાલતમાં જોવા મળી છે. આજે મિત્રો કૃષિ મંત્રી દ્વારા સત્તાવાર ખુલાસો કરવામાં આવ્યો છે કે વીમા કંપનીઓના પ્રીમિયમ દર ઊંચા આવવાથી ત્રણ વર્ષથી આ યોજના બંધ છે, જેની અંદર મિત્રો આક્ષેપ કરવામાં આવ્યો છે કે ખેડૂતોના પાંત્રીસથી લઈને ચાલીસ કરોડ રૂપિયા વીમા કંપનીઓ ચાવ કરી ગઈ છે, એટલે કે મિત્રો ખવાઈ ગયા છે. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોના દેવા માફી અંગે એક નવી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે મિત્રો કમોસમી વરસાદ ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા અને બજારમાં પણ મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને મિત્રો ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવામાં આવે તેવા મિત્રો દેવા માફીને લઈને સમાચાર આવ્યા છે અને દેવા માફ કરીને ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગો ખેડૂતો તરફથી થઈ રહી છે. પરંતુ મિત્રો ખેડૂતોને જવાબમાં એવું કહેવામાં આવે છે કે અત્યારે સરકાર પાસે પૂરતું ફંડ, પૂરતું બજેટ નથી કે ખેડૂતોના દેવા માફ થઈ શકે. જોકે મિત્રો સરકાર જે છે તે કહેવામાં આવે છે કેટલાક લોકો અને અહેવાલો મુજબ કે સરકાર કેટલાક ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયાના દેવા માફ કરે છે અને ખેડૂતોના દેવા માફ કરવાની વાત આવે ત્યારે એવો જવાબ મળે છે કે અત્યારે પૂરતું બજેટ નથી. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોની લોન માફી અંગે એક નવી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. મિત્રો ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે તેવી માંગ મિત્રો ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. પરંતુ મિત્રો ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા પણ ભરવા પડે છે ખેડૂતોને, જેથી કરીને ખેડૂતોને ઓટો રિન્યુની સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગણીઓ ખેડૂતો દ્વારા લગાતાર થઈ રહી હોય છે. અને અત્યારે ચૂંટણી પણ નજીક છે, જેથી કરીને ખેડૂતો એવી આશા રાખીને બેઠા છે કે તેને આવી કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં આવે. મિત્રો ખેડૂત ભાઈઓ કોમેન્ટમાં લખીને જણાવી દેજો કે શું ખેડૂતોને આવી કોઈ સુવિધા આપવી જોઈએ કે નહીં.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પતિ પત્નીને દસ હજાર રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર થશે. જો મિત્રો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો મિત્રો તમને સરકાર તરફથી મળશે દસ હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ કન્યાઓને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને અરજી કરવાની હોય છે અને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય છે. જેમાં મિત્રો કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાના પાસબુકની નકલ વગેરે જેવા મિત્રો ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરી અરજી સબમિટ કરવાની હોય છે. જ્યારે મિત્રો થોડાક સમય બાદ તમે કરેલી અરજી પાસ થશે અથવા તો એપ્રુવલ થશે ત્યારે મિત્રો તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર ઉપર દસ હજાર રૂપિયાની રકમ જમા કરવામાં આવશે. તો જે પણ દીકરીઓના લગ્ન થવાના હોય તેની માટે મિત્રો આ સુવર્ણ યોજના છે, કારણ કે દસ હજારની સહાય દરેક દીકરીઓને કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ આપવામાં આવે છે. તો ખેડૂતો હવે ફરિયાદ કરી શકશે. મિત્રો પ્રધાનમંત્રી મોદીએ અઠ્યાવીસ તારીખે પીએમ કિસાનનો સોળમો હપ્તો જાહેર કર્યો છે. મિત્રો અગિયાર કરોડથી વધારે ખેડૂત પરિવારોના ખાતામાં ત્રણ લાખ કરોડ રૂપિયાથી વધારે રકમ ટ્રાન્સફર કરવામાં આવી છે. જે મિત્રો ખેડૂતોના ખાતામાં Pm kisan યોજના હેઠળ બે હજાર રૂપિયાનો હપ્તો નથી પહોંચ્યો તેઓએ હવે ગભરાવાની જરૂર નથી. તમે મિત્રો સ્ક્રીન ઉપર દેખાયેલા ત્રણ નંબરમાંથી ગમે તે નંબર પર ફોન કરી શકો છો. જે નંબર છે મિત્રો, પહેલો નંબર છે પંદર બાવન એકસઠ, બીજો નંબર છે મિત્રો અઢારસો અગિયાર પંચાવન છવ્વીસ, અથવા તો મિત્રો તમે ત્રીજા નંબર પર પણ ફોન કરી શકો છો. અને જો મિત્રો તમારે ફોન ના કરવો હોય તો મિત્રો તમે Pm Kisan at the rate I C T at the rate government dot in પર તમે મેલ પણ કરી શકો છો. જે પણ મિત્રો તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે તો મિત્રો તમે આ નંબર ઉપર અથવા તો આ મેલ ઉપર ફરિયાદ કરી શકો છો કે તમને હપ્તો નથી મળ્યો તો તમને યોગ્ય સમાધાન પૂરું પાડવામાં આવશે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો એલપીજીના નવા ભાવો જાહેર કરવામાં આવ્યા છે. મિત્રો હોળી પહેલા સરકારી તેલ અને ગેસ કંપનીઓએ લોકોને મોટો ઝટકો આપ્યો છે. મિત્રો આજે પહેલી માર્ચથી સરકારી તેલ કંપનીઓ ઇન્ડિયન ઓઇલ, ભારતીય પેટ્રોલિયમ અને હિન્દુસ્તાન પેટ્રોલિયમે ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં વધારો કર્યો છે. મિત્રો વિવિધ શહેરોમાં ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત આજથી પચીસ પોઈન્ટ પચાસ રૂપિયા મોંઘી થઈ ગઈ છે. જ્યારે મિત્રો ચૌદ કિલોના ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં કોઈપણ પ્રકારનો ફેરફાર આ મહિને નથી કરવામાં આવ્યો. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને દસ હજાર રૂપિયાની ભેટ આ યોજનાની અંદર મળવાપાત્ર રહેશે. મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા મહત્વના રાહતના સમાચાર. હવેથી મિત્રો જનધન યોજનામાં ખેડૂતો, મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે.
જ્યારે મિત્રો આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક ખાતું હોવું ફરજિયાત છે. જ્યારે મિત્રો પહેલાં આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયા સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે. તો દરેક જનધન ખાતા ધારકોને અને નાના ખેડૂત પરિવારોને, મજૂર પરિવારોને દસ હજારની સહાય ડાયરેક્ટ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આ યોજનાને ધ્યાનપૂર્વક સાંભળજો મિત્રો, કારણ કે ખેડૂતો માટે મહત્વની યોજના છે. યોજનાની અંદર પંદર લાખ રૂપિયા સુધીની મિત્રો ખેડૂતોને આપવામાં આવે છે. આર્થિક મદદમાં કરવા માટે મિત્રો મોદી સરકાર દેશના ખેડૂતોને Pm kisan એફપીઓ યોજના શરૂ કરી છે અને મિત્રો આ યોજના હેઠળ ખેડૂત ઉત્પાદક સંગઠનને પંદર લાખ રૂપિયા આપવામાં આવશે. મિત્રો દેશભરના ખેડૂતોને નવો કૃષિ વ્યવસાય શરૂ કરવા માટે આર્થિક સહાય આપવામાં આવશે અને આ યોજનાનો લાભ લેવા માટે અગિયાર જેટલા ખેડૂતોએ સાથે મળીને એક સંસ્થા અથવા તો કંપની બનાવવાની રહેશે. અને ત્યારબાદ મિત્રો નેશનલ એગ્રીકલ્ચર માર્કેટની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે રજિસ્ટ્રેશન કરાવી શકશો. તમારું રજિસ્ટ્રેશન અરજી પાસ થશે તો મિત્રો તમારી અગિયાર જેટલા ખેડૂતોની મંડળીને પંદર લાખ રૂપિયા સુધીની સહાય જે છે તે વ્યવસાય શરૂ કરવા માટે સરકાર તરફથી Pm kisan એફપીઓ યોજના અંતર્ગત આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો બે હજાર રૂપિયાનો હપ્તો નહીં મળવાનું શું કારણ છે, આવો જાણીએ. મિત્રો Pm kisan યોજના હેઠળ દર વર્ષે છ હજાર રૂપિયા ફક્ત એવા ખેડૂતોને જ આપવામાં આવે છે જેમના નામે ખેતીની જમીન છે. એટલે કે મિત્રો જો કોઈ બીજાના ખેતરમાં કામ કરે છે અથવા તો ભાડે રાખેલી જમીન પર કામ કરે છે, ખેતી કરે છે, તો તેવા કોઈ પણ પ્રકારના મજૂરોના ખાતામાં Pm kisan યોજના અંતર્ગત છ હજાર રૂપિયા નહીં આવે. આ માટે મિત્રો આ હપ્તો મેળવવા માટે તમારી જમીન તમારા નામે હોવી જરૂરી છે. જો કોઈ વ્યક્તિ તેના માતા પિતાની જમીન પર ખેતી કરતો હોય તો પણ તેને યોજના હેઠળ લાભ નહીં મળે. તેણે મિત્રો પહેલાં જમીન પોતાના નામે કરવી પડશે, ત્યારબાદ ઈ કેવાયસી અને દસ્તાવેજો તૈયાર રાખવા પડશે. ત્યારબાદ જ મિત્રો આ હપ્તો જે છે તમારા ખાતામાં બે હજાર રૂપિયાનો જમા થતો હોય છે. તો જે પણ વ્યક્તિઓને હપ્તો નથી મળ્યો તેમણે ખાસ એ ચેક કરાવી લેવું કે તેમણે ઈ કેવાયસી કરાવ્યું હતું કે નહીં. જો તેમણે ઈ કેવાયસી ના કરાવ્યું હોય તો તમને આ હપ્તો નહીં મળ્યો હોય. અને મિત્રો હવે આવનારો હપ્તો જો રેગ્યુલર લેવા માંગતા હોય તો ઈ કેવાયસી કરાવી લેજો. સાથે જ મિત્રો ઘણા એવા વ્યક્તિઓ છે જેમણે દરેક વસ્તુઓ કરાવેલી છે છતાં તેમને હપ્તો નથી મળ્યો, તો તેવા વ્યક્તિઓ મિત્રો બેંક પર જઈને તપાસ કરી લેવી જોઈએ, કારણ કે ઘણીવાર એવું બને છે કે હપ્તો ખાતામાં આવી જાય છે પરંતુ મેસેજ નથી આવતા. તો એકવાર બેંક પર તપાસ કરાવી લેવી જોઈએ કે ખાતામાં હપ્તો આવ્યો છે કે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ફેલાયો આંખનો નવો રોગ. મિત્રો તમને ખબર હશે થોડા સમય પહેલા ગુજરાતમાં આંખનો રોગ આવ્યો હતો. અત્યારે ફરી એકવાર મિત્રો રાજ્યમાં અમદાવાદ સહિત અનેક શહેરોમાં છેલ્લા એક સપ્તાહમાં એટલે કે એક અઠવાડિયામાં આંખના ઇન્ફેક્શનની સંખ્યામાં વીસ ટકાનો વધારો જોવા મળ્યો છે. આ બીમારીના કારણે મિત્રો આંખમાં ખંજવાળ આવવી, પાણી નીકળવું, આંખો લાલ થઈ જવી વગેરે જેવી સમસ્યાઓ થતી હોય છે. ડોક્ટરોના જણાવ્યા અનુસાર મિત્રો હાલમાં ઋતુમાં ફેરફાર થવાને કારણે પવન ફૂંકાઈ રહ્યો છે, જેથી કરીને મિત્રો હવામાં પરાગરજની આંખનું ઇન્ફેક્શન થાય છે. તો ઇન્ફેક્શનને કારણે મિત્રો તેવું થાય છે તેવું ડોક્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાત સરકાર પચાસ હજાર રૂપિયા સુધીની સહાય આપશે. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી નામની યોજના ચલાવવામાં આવે છે અને આ યોજના હેઠળ સરકારી, અનુદાનિત કે ખાનગી પ્રાથમિક શાળા, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતી અંદાજે દસ લાખ જેટલી દીકરીઓને ધોરણ નવ અને દસ માટે વાર્ષિક રૂપિયા દસ હજાર રૂપિયા તેમજ ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક રૂપિયા પંદર હજારની સહાય આપવામાં આવે છે. આ મિત્રો, આ બંને સહાય મળીને ટોટલ આ યોજનાની અંદર દીકરીને અભ્યાસ પૂર્ણ કરવા માટે કુલ રૂપિયા પચાસ હજારની સહાય મળવા પાત્ર થશે. તો મિત્રો, જે પણ દીકરીઓને આ યોજનાનો લાભ લેવો હોય તે મિત્રો, યોજનાનું નામ છે નમો લક્ષ્મી યોજના. યોજનાના ફોર્મ ભરી શકે છે, જેથી કરીને દીકરીઓને ધોરણ નવ, દસ, અગિયાર, બાર આમ ચાર ધોરણ ભણવાની મિત્રો પચાસ હજાર રૂપિયા સુધીની સહાય સરકાર તરફથી આપવામાં આવે છે.